ચિત્રા વિસ્તારમાં ખોટા દસ્તાવેજો બનાવી લાખો રૂપિયાનો પ્લોટ પચાવી પાડ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારના ભાવનગરના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ધર્મેન્દ્રકુમાર ઓમકારનાથ ચતુર્વેદી અગાઉ તેમના પત્નીની માલિકીના પ્લોટને ચિરાગભાઈ બિપિનભાઈ મકવાણાના નામે શખ્સે પચાવી પાડ્યો હોવાની અરજી આપી હતી. આમ છતાં કાર્યવાહી નહીં કરતા ડીએસપીને રજૂઆત કરાઈ હતી. ચિત્રા વિસ્તારમાં ખોટા દસ્તાવેજ બનાવી લાખો રૂપિયાનો પ્લોટ પચાવી પાડ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. બોરતળાવ પોલીસ સ્ટેશન, ભાવનગરના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ધર્મેન્દ્રકુમાર ઓમકારનાથ ચતુર્વેદી અગાઉ તેમના પત્નીની માલિકીના પ્લોટને ચિરાગભાઈ બિપિનભાઈ મકવાણાના નામે શખ્સે પચાવી પાડ્યો હોવાની અરજી આપી હતી. આમ છતાં કાર્યવાહી નહીં થતા ડીએસપીને રજૂઆત કરતા ફરિયાદ નોંધાઈ હતી. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ધર્મેન્દ્રકુમાર ઓમકારનાથ ચતુર્વેદી ચિત્રા વિસ્તારમાં આવેલી સત્યનારાયણ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં એક પ્લોટ મંટીબેન ચતુર્વેદીને નામે ખરીદ્યો હતો, જેના ઉપર ચિરાગ બિપિનભાઈ મકવાણાએ ખોટા દસ્તાવેજ બનાવીને તેના બે ભાગ કરી રજિસ્ટ્રાર કચેરીમાં ખોટી નોંધ કરાવીને 20 લાખની બેંક લોન લીધી હોવાનું પણ જેમણે જણાવ્યું હતું. તેને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં 4 જુલાઈના રોજ અરજી આપી હતી. જરૂરી કાર્યવાહી નહીં થતા ડીએસપીની રજૂઆત કર્યા બાદ 13 ઓક્ટોબરના રોજ નોંધાયેલી ફરિયાદને પગલે પોલીસે ચિરાગ બિપિનભાઈ મકવાણાને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.